નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જન ફરિયાદ સાપ્તાહિક weekly updates. ભારત પર લાગશે પાંચસો ટકા ટેરિફ, અમેરિકન પ્રમુખ ટ્રમ્પ કડક કાયદો લાવવાની તૈયારીમાં. એર ઇન્ડિયાનો વધુ એક છબરડો, ભુજમાં પંદરથી વધુ મુસાફરને રઝળતા મૂકી ફ્લાઇટ જતી રહ્યાનો દાવો. છત્રપતિ શિવાજી મહારાજના બાર કિલ્લા યુનેસ્કોની વિશ્વ ધરોહરની યાદીમાં સામેલ. અમદાવાદ પ્લેન ક્રેશ, વિમાનમાં ફ્યુઅલ સ્વિચ કેવી રીતે કામ કરે છે જેના કટઓફના કારણે દુર્ઘટના સર્જાઈ. વડોદરાના માણેજા લક્ષ્મીનગર સોસાયટીમાં રસ્તા પર કોમર્શિયલ ગેરકાયદે બાંધકામથી કંટાળી સ્થાનિકોના દેખાવો. આઠમા પગારપંચ, સરકારી કર્મચારીઓની લાગશે લોટરી, પગારમાં ત્રીસ ટકા વધારાની શક્યતા. કચ્છ ઉત્તર ગુજરાતને જોડતો બનાસ નદી પરનો સાઈઠ વર્ષ જૂનો બ્રિજ પડું પડું, ભારે વાહનો પર પ્રતિબંધ મુકાયો. હિટ કે ફ્લોપ, રાજકુમાર રાવનો ગેંગસ્ટર લુક ફેન્સને કેટલો પસંદ આવ્યો, જાણો માલિક ફિલ્મની કમાણી. શુભમન ગિલે વિરાટનો રેકોર્ડ તોડ્યો, બન્યો પ્રથમ ભારતીય કેપ્ટન, હવે રાહુલ દ્રવિડની સિદ્ધિ ટાર્ગેટ. મેઘાલયમાં સગીરા પર બળાત્કાર ગુજારનાર ત્રણ પુરુષોને વીસ વર્ષની કેદની સજા. પંપ એન્ડ ડમ્પ કેસ, રોકાણકારોને નવડાવતા લેભાગુઓ સામે તપાસનો ગાળિયો કસતું સેબી. વિશ્વ બજારમાં ઉછાળાને પગલે ઘર આંગણે ચાંદીમાં રૂપિયા એક લાખ દસ હજારનો નવો વિક્રમ. મલેશિયા અગિયાર દેશોમાં દૈમ જૈનુદ્દીનની સાતસો મિલિયન ડોલરની સંપત્તિ જપ્ત કરશે. ટેસ્લા મુંબઈ શોરૂમનો પહેલો દેખાવ પંદર જુલાઈના રોજ લોન્ચ થવા માટે તૈયાર છે. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર માહિતી જાણવી હોય તો આપ અમારી website W W dot Janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક janfariyadnews.